વિનંતી કરીશ હવે પૂજ્ય કોઠારી ભક્તિજીવન સ્વામીને. પૂજ્ય કોઠારી ભક્તિજીવન સ્વામી.
વામે યસ્ય સ્થિતા રાધા શ્રીશ્ચ યસ્યાસ્તિ વક્ષસી વૃંદાવન વિહારંતમ શ્રી કૃષ્ણમ હૃદિ ચિંતયે. આજે એકસો ને નવ્વાણુંમી શિક્ષાપત્રી જયંતિ છે. એકસો નવ્વાણું વર્ષ પૂરા થયા, બસોમી શિક્ષાપત્રી જયંતિ થાય. ભગવાન સ્વામિનારાયણની કૃપા સ્વરૂપ શિક્ષાપત્રી છે. ભગવાન શ્રી હરિએ આપણા સૌને માટે સામાન્યમાં સામાન્ય બાબતની પણ ચિંતા શિક્ષાપત્રીમાં મહારાજે કરી છે. કેવળ પોતાના આશ્રિતો હોય કે જીવ પ્રાણી માત્ર હોય, એને સુખ કેમ થાય, એ સુખનો ઉપાય, સુખનું ફળ એ શિક્ષાપત્રી છે. શિક્ષાપત્રીમાંથી એ પ્રમાણે વર્તીએ તો સુખ થાય, ના વર્તીએ તો દુઃખ થાય. સાક્ષાત સવિતામાં સ્વામી શિક્ષાપત્રી વિશે એમ વાત કરી. સ્વામી કે ચારસો ને છન્નું વાક્ય છે શિક્ષાપત્રીમાં, ચારસો છન્નું વાક્ય છે. એમાંથી એક વાક્ય, એક આજ્ઞા શિર સાથે જો બરાબર પાડીએ તો પણ શિક્ષાપત્રી પાડી કહેવાય, અને એક લોપીએ તો લોપી પણ કહેવાય. ઘણા વર્ષો પહેલા ગઢડામાં ખાચર પરિવારના એક હરિભક્ત ધીરુભાઈ કરીને આંદોલનમાં ઉતર્યા હતા કે સાધુએ બધાએ શિક્ષાપત્રી પાળવી જ જોઈએ.
એના માટે ઘણા બધા પુરુષાર્થો એમણે કર્યા હતા. સંમેલન જેવું રાખેલું. આપણા ગુરુ મહારાજ જોગી સ્વામી પણ ત્યાં ગયા. પરિસ્થિતિ એવી હતી, વાત વણસી જાય એવી પરિસ્થિતિ આખી ઊભી થઈ હતી. ત્યારે આપણા સ્વામીએ પેલા હરિભગતને એમ કીધું, તમે તમારું આંદોલન સંકેલી લ્યો, હું શિક્ષાપત્રી પાડીશ. સ્વામીએ શું કીધું? હું પાડીશ. આ રીતે શિક્ષાપત્રી મૂર્તિમાન છે. સાક્ષાત સવિતામાં સ્વામી એક વાત એમ કરી છે, સ્વામી કે એકાંતિક ધર્મ છે ને એ અનાદિ છે, એનો ક્યારેય નાશ થતો નથી. પણ એકાંતિક ધર્મ પાળનારા હોય તો મૂર્તિમાન સ્વરૂપે રહીએ, પાળનારા ન હોય ત્યારે અલુપ્ત સ્વરૂપે રહીએ, પણ એકાંતિક ધર્મનો ક્યારેય નાશ થતો નથી. એમ શિક્ષાપત્રી છે એ અનાદિ છે. ભગવાન સ્વામિનારાયણે જે લખી છે એ આપણા પ્રાચીન શાસ્ત્રોમાં, ઋષિમુનિઓના કરેલા શાસ્ત્રોમાં, વેદ વ્યાસજીએ કરેલા ગ્રંથોમાં જે જે આચારો લખ્યા છે એ જ આચારો શિક્ષાપત્રીમાં છે. એ આપણને ક્યારે ખ્યાલ આવે? જ્યારે આપણે શિક્ષાપત્રી ભાષ્ય અર્થદીપિકા વાંચીએ ત્યારે ખ્યાલ આવે. શતાનંદ સ્વામીએ શિક્ષાપત્રી ઉપર ચારસો જેટલા ગ્રંથોની સાંખ આપેલી છે. એટલી મજબૂત શિક્ષાપત્રીને શતાનંદ સ્વામીએ કરી છે. આજને દિવસે આપણે ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ અને ગુરુ મહારાજના ચરણોમાં પ્રાર્થના કરીએ, શિક્ષાપત્રી પાળવાનું વિશેષ બળ આપણા જીવનમાં આપણને મળે. અને સાક્ષાત સવિતા ગ્રંથ લખાણો, જેને પચાસ પચાસ વર્ષનો સમયગાળો વ્યતીત થઈ ગયો છે. એકત્રીસની સાલમાં લખવાનો પ્રારંભ થયો.
સાક્ષાત સવિતા ગ્રંથ જ્યારે બહાર પડ્યો, સ્વામી એટલું બોલેલા, સ્વામી કે આપણે કળિયુગનું શાસ્ત્ર પૃથ્વી ઉપર મૂકી દીધું. સ્વામી આવું બોલેલા, કળિયુગનું શાસ્ત્ર કેવી રીતે? તો આખી એ સાક્ષાત સવિતામાં સૂક્ષ્મ દેહનું વર્તમાન છે. કેમ સમજવું એ વાત સ્વામીએ કરી છે, કેમ વર્તવું એ વાત સ્વામીએ નથી કરી. સ્વામીએ એ વાત ટકોર એમ કરી છે, સ્વામી કે સ્થૂળ દેહની વાત છે, બીજા અવતારની છે, સૂક્ષ્મ દેહની વાત છે, એ સ્વામિનારાયણની વાત છે. એ વાતનો આખો ગ્રંથ સ્વામીએ પૃથ્વી ઉપર પ્રસ્થાપિત કરી દીધો, જેને આજે પચાસ પચાસ વર્ષનો સમય વ્યતીત થઈ ગયો છે. પછી મજા કેવી છે એ ગ્રંથમાં વાંચીએ ને આપણે, ના સમજાય તોય શાંતિ તો થાય જ. વાંચો એટલે શાંતિ થાય એમ. એટલે આ અદ્ભુત વસ્તુ આપણને મળી. એના પચાસ વર્ષ એટલે કે સુવર્ણ જયંતિ મહોત્સવ ઉજવવાનો જે સ્વામીએ સંકલ્પ કર્યો અને એમાં એના વાંચનના નિયમ કે પચાસ પાઠ સાક્ષાત સવિતાના એ નિમિત્તે થાય, સારા એ સત્સંગ મંડળ મળીને, બહુ મોટી વાત છે. બીજું બધું મળે પણ સીધું પુરુષોત્તમનું સ્વરૂપ સમજવું એ સાક્ષાત સવિતામાંથી મળે. વચનામૃતમાં પુરુષોત્તમને ગોતવાના, હો. વચનામૃતમાં બધી વાત છે, અવતારોની વાત છે, અવતારના ભક્તની વાત છે, અવતારીના ભક્તની વાત છે, બ્રહ્મની વાત છે, બધી વાત છે. પણ સાક્ષાત સવિતામાં કેવળ મહારાજની વાત છે. વચનામૃતના અનેક શબ્દો એમાં છે, સ્વામીની વાતોના અનેક શબ્દો છે. સૌથી વધારે આ બે ગ્રંથના શબ્દો છે. નંદ સંતોના કીર્તનોના, ભક્ત ચિંતામણીના, પુરુષોત્તમ પ્રકાશના પણ કેટલાય શબ્દો છે. એટલે બે અવસર આજના દિવસ માટે આપણા માટે બહુ કિંમતી છે. શિક્ષાપત્રી જયંતિ અને સાક્ષાત સવિતા સુવર્ણ જયંતિ મહોત્સવ એ પણ બહુ આપણા માટે અતિશય કિંમતી અને કલ્યાણકારી છે. સહજાનંદ સ્વામી મહારાજ.
પૂજ્ય કોઠારી ભક્તિજીવન સ્વામીએ આજે જ્યારે સાક્ષાત સવિતાની વાત સભાની અંદર થાય છે તો એના ઉપર સાક્ષાત સવિતા છે એ વચનામૃતનું દ્રાવણ છે. સાક્ષાત સવિતા વાંચીએ તો વચનામૃતનો શબ્દ આપને સમજાય. અને આજના દિવસની અંદર શિક્ષાપત્રી અને સાક્ષાત સવિતા આ બે વસ્તુ આપણા માટે અતિ મહત્વની છે એવી ખૂબ સરસ વાત કરી.